નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. છત્રપતિ શિવાજી મહારાજ, જ્યારે પણ એમનું નામ યાદ આવે એટલે લોકોને એક વીર યોદ્ધાનું નામ યાદ આવે છે. છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ આજે જ છે. લોકો છત્રપતિ શિવાજી મહારાજે જે કાર્યો કર્યા છે એને આજે પણ નથી ભૂલતા. છત્રપતિ શિવાજી મહારાજે એક સુંદર વાક્ય આપેલું, જે તે વ્યક્તિએ પોતપોતાનો ધર્મ પાળવો, એમાં કોઈએ દખલગીરી કરવી નહીં. આ વાક્ય આપેલું છે છત્રપતિ શિવાજી મહારાજ. વર્ષ 1969માં છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા જાહેર કરવામાં આવેલું આ ફરમાન છે. છત્રપતિ શિવાજીનું નામ યાદ આવે એટલે ઘણા બધા મોગલોનું સામ્રાજ્ય નષ્ટ થતું યાદ કેમ ના આવે? દર વર્ષે 19 ફેબ્રુઆરીએ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. તેમનો જન્મ 19 ફેબ્રુઆરી 1630 એ શિવનેરી કિલ્લામાં મરાઠા પરિવારમાં થયો હતો. શિવાજી મહારાજનું નામ શિવાજી ભોસલે હતું. તેમના પિતાનું નામ શાહજી ભોસલે અને માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીના પિતા અહમદનગર સલ્તનતમાં કમાન્ડર હતા, જ્યારે તેમની માતાએ ધાર્મિક ગ્રંથોમાં રસ હતો, જેની અસર શિવાજીના જીવન પર પણ પડી હતી. જે સમયગાળામાં મહારાજ શિવાજીનો જન્મ થયો હતો તે સમયે દેશમાં મોગલોનું આક્રમણ ચરમસીમાએ હતું. મહારાજ શિવાજીએ જ મુગલો સામે યુદ્ધનું બ્યુગલ વગાડ્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજે રાષ્ટ્રને મુગલોના ચુંગલમાંથી મુક્ત કરાવ્યો અને મરાઠા સામ્રાજ્યની એક નીવ ઊભી કરી હતી. મુગલોની સામે યુદ્ધનું રણશીંગો ફૂંકનારા મહારાજ શિવાજીના ગૌરવ અને બહાદુરીની ગાથા ભારતમાં એક સ્થાને છે, જે ઇતિહાસના સુવર્ણ પાનાઓમાં નોંધાયેલ છે. આજે પણ છત્રપતિ શિવાજીનું નામ ખૂબ જ સન્માન અને ગૌરવ સાથે લેવામાં આવે છે.
તો આજ 19 ફેબ્રુઆરીના દિવસે મહારાજ શ્રી છત્રપતિ શિવાજીને શત શત નમન છે અને આ છત્રપતિ શિવાજી મહારાજને વર્ષો સુધી આવનારી પેઢીઓ નહીં ભૂલે એવું કામ મુગલોની સામે એમને કર્યું છે. મુગલ સામ્રાજ્યનો અંત કર્યો છે. મિત્રો, કહેવાય છે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને એક હતા. જ્યારે કહેવાતું હતું કે મહાગુજરાત, ત્યારે છત્રપતિ શિવાજી મહારાજનું એક ગુજરાતીમાં હાલરડું હતું, જે હાલરડું ખૂબ જ ફેમસ છે. આજે પણ લોકો આ હાલરડાને પોતાના બાળકોને સંભળાવતા હોય છે. એવા જ શબ્દો અમારા પત્રકાર મિત્ર પરેશભાઈ આપ સમક્ષ રજૂ કરે છે, તો સાંભળીએ પરેશભાઈ.
જી ચોક્કસ, એ શબ્દો તમને સંભળાવીશું અને એ હાલરડુના શબ્દો એવા છે કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાર, હો આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાર, બારુડાને માત હિંચોળે, ધડ ધડ ડુંગળો ડોળે, બારુડાને માત હિંચોળે, ધડ ધડ ડુંગરો ડોળે.
શિવાજીને નિંદરું ના આવે, માતા જીજાબાઈ હિંચોળે.